તમે બાપા તમારો પરંપરા વિશ્વાસ.
ના વધાવો પડ્યો, વેણ ના પડ્યું,
ના
વેણ કરીને.
એ વેણ છે ભાઈ, છે વેણ. લ્યો
એ રાવણ દેવ, હું ભૂરાયટ નો કાળો નાગ, ધરતીનો ધણી શેષ નાગ.
બોલો બાપા, તારે કરે તું તો.
14 વેણ કરજી હો. એક હાથે શું માંડે
બે મોડો.
તો પ્રભુ ધારમાં જ રો ને તો મળે ને કઈ ના મળે તો એ ના મરે, શું કમ મરે?
પાછું વેણ તો બહુ હતો.
શું હાલ્યું બાપા?
વેણ આલ્યું.
ના છે છે, આ ફાડું કાઢી નાખો, એનું વેણ છે, ફાડું નાખી દો. એનું ઓછા કરતા રહો જેટલા આવે.
જો આ તો એ તો હવ હવ ના હવ ગાણા જ ગાતા હોય.
હવે મારે હોય બાપા
કળજુગ છે મારા બાપ ને મારા બાપ, હું તો આ પગો થઈને આ પાટ જ નથી બનાવવા માંગતો. એક પથરી વાળું મને જબર રૂડું ગમે કે વસ્તી રોતી આવે ને હાથી જાય. આમાં તો અરે એ તો કરવા વાળા જ કાંઈ ના હોય. જો વિમલ આમાં વધાવો બનાવો,
છે.
ઘોડા ઘડીક બોલે ને ઘડીક
ના ના છે છે
આ જે
11 ગણો.
એ ભોપાલ પૂછી જુઓ, પથરી મટી ગયો કરો નાળિયેર, એમાં શું વાંધો છે? ગોગાન પગે
પાણી પાવાનું,
લાય લાય હા
લાગ્યો કશું વાંધો નથી.
નાળિયેરનું પાણી પીધું
પાયો તો કે મટી ગઈ છે.
હા તો બસ વળી તો પતી
શું હાલ્યું બાપા?
વેણ
તો એને 1000 છે.
હા,
તો ગોગા અમને એટલેથી ખબર પડતી હતી. તમે ભુવા આવીને અહીંયા મને પૂછવા આવે તો મૂલ ઉલ્યા હોય તો જ નહીં, મૂલ તારી રેણી ના રહેતા હોય તો જ નહીં, ને કાંઈ મારા કઈ શું કમ આવે?
લ્યો છે.
આ બધું થોડા વાત છે તો ભૂવા હોય તો.
શું ભુવા શું લેવા આવે? હું ચમ નથી જાતો ચાય?
ભુવા તો હવે ભુવા તો આ ઓલે પેલા સલાહ લેવા ના ખબર પડે જડે તો આ પાવળિયો છે ના જડે પાવળિયાને પૂછી કે પાવળિયા
એટલે ના આવે ને. અમે કેવા પાકા બધા.
મારે આપવું પડે
હે
બધાને
ભુવાના બાપ,
તાર વાત કેમ એમ એમ ના કહેવાય.
આપવું પડે.
આ કોઈના બાપનો નથી, બીજે એનો છે.
હા હા,
હા,
આ બધાનો છે.
શ્રદ્ધા પાકે, સેવા પાકે.
કોઈ એમ કહે કે મારા એ ખોટું પડે બધું, એ ભુવાથી તો આવવું પડે અહીંયા નહીં.
લે આમાં વેણ પડે બે ભૂલ કેવા.
હવે ભુવાજી અમને જે કહેવું હતું કહી દીધું છે. તમે એને રવિવાર ભરવાના જેટલા,
તમે છૂટા તેમ થાય ભરવા ના આવે. હવે બે ભર્યા ત્રણ.
હા એટલે બેઠા હતા
શું છે ભાઈ?
મારો ભુવાજી
મારો ભુવાજી
જાય.
સેન બતાવો.
ખોડિયાલ વેણ આલ ને.
હા. જાય માં. ના માઈ. આ ગોગા.
જો તું કામ ચમ નહીં, તું તો ગોગાને ઊભો રાખે એવી માતા છે. કેમ કે તારો ઈચ્છો લાગે વેણા જ.
પૈસા માં
પવળે જેવી કલમો આવે કેવું વેણ હાલે,
જબર જબર હાલે,
જબર આવે.
જબર નથી હાલતી.
ભાજી નાખે એવું.
પછી કે અમારું માતા એવું કામ નથી કરતી, પણ ક્યાંથી કરે?
માં ભાજી
આ ખોડિયાલ ને છે
તો હોય ખરી.
માજા વગર કોણ હાલે?
માં કોઈ માગવા આવે
માગવું પડે ને તારે.
એને શું ભૂખ તારે કને?
અત્યારે તો માએ હગી મારી માં હોય છે ને એને
એને શું ભૂખ?
પણ લે માજા વગર ક્યાં હાલે?
કદી બટાતર ખાવું છે, સમય બદલાઈ
હા.
એને શું ભૂખ?
અને તમને માતા જગાડવા આવે, માગવા
ભૂખ તારે હોય એને શું ભૂખ?
પણ માજા વગર ભૂખ તો મારે ઘણું છે, ગરજ છે, પણ માજા વગર શી હાલવું?
આવે. હે ભાઈ, એમ શું કરે?
એને શું કરે?
એટલે પોપટજી ચા કન હાલવું?
માં કને માગવું પડે, સમય બદલાઈ ગયો
સમય બદલાઈ ગયો.
હે પોપટજી ચા કન હાલવું?
કે મારે મને ભૂખ લાગી ખાવા આવી.
એમ શું ચાલે છે?
વાત
તું કે અહીં હાલે.
અત્યારે તો કઈક છે ને છોકરા નોકરતા ને માતા એને ભાગ પાડેલા ને પછી કાંઈક ખોવડે માતા
હા.
પણ એમ નહીં, આપણે પણ એટલે આપણે એને કીધું તું કે અહીં હાલું, પણ કેવું તો પડે ને કે અહીં હાલો મને.
ટાપુ ના કરે એટલે રીણા કરે. હું માતા નથી જતો, માતાને શું કરે છે?
એટલે કોણ કે હાલે?
થોડી હાલ કે બીજું કોણ કહી દે?
એટલે તમે કહેવા આવે કે ભુવોજી કેમ કરો?
હે એ કેવા આવે ને શું ના આવે તું તો.
બરાબર. તો ભાઈ આ તમે જાણો, ખોડિયાલમાં જાણો. જય હોય
એટલે ના આવે ભૂવા ગો કે મારે જ હાલ.
ના ના હવે એને શું કરે છે? એને શું કરે છે કરી? એને કેટલા તારા જેવા છોકરા કેટલા છે એને છોકરા?
પણ છે, પણ મારે તો હાલ દેવું છે ને. ખૂબ છે અને હજી વધારવા બાપડે
એને તારામાં સાપ નથી.
આ વિમલભાઈ ને એમને આબુ પડે ને આબુ પડે, નાચમાં આવે નહીં.
નથી.
હું તો વિશ્વ આવવો પડે તો આવે.
લાય વધાવો હેઠ.
વિશ્વ તો છે ને, વિશ્વ તો છે, વિશ્વ તો ખૂબ છે,
વિશ્વાસ નથી તાર તો એ આમ કરે કે અરે ના આવ્યો, એને પીળમથી આબુ પડે.
છે બાપા.
કોણ
છે વિશ્વ તો ખૂબ
ક્યાં જો
કે ના આવે ચમ
છે.
ઢોલી હુઈ ચોક ચમા છે?
આબુ પડે ને.
મલકમાંથી એને આબુ પડે ચમ ગોભા કાંઈક ના આવે એટલે નાચમ આવે.
વિશ્વ તો છે ખૂબ લે.
ઢોલી બાજુ જોડે કલા આ વેળાએ
પંચવાળું સવાવાળું
મારી જોગણી જોવાઈ નથી.
પાવળિયા મજા.
મારે શું કરે એમ કે ને.
હું પાલોદરના ટુડની જોગણી આવી.
લે બેહો નહીં
ઓ પ્રભુ મારા રામ.
મારી પાલો જરલા ટોડાલી ભગવતી આઈ. ઓ બાપો,
પોપટ, બે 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 ને
પાવળિયામાં વેણ બનાવું.
હશે ઓ જોગણી નું વેણ ખોટું નહીં થાય. જોગણી ભાળે જી છે કોઈ દાડો.
ચાડ્યા ઓય
જોગણી કોઈ દાડો વેણ પડે ખોટું બોલે લઈ બધા દેવના વેણ ખોટા થાય. જોગણી ના વેણ નાલ્યા ચડે એનું વેણ ચાય ખોટું છો નથી.
વિમલ, ખોડિયાલ મનાવ્યું હોય ને તો એના આમ તાકો ને એના આમ ધાર રાખવી પડે.
બોલ માં.
એને ગરજ ના હોય, તાર ગરજ હોય.
આ તો છે જ. પણ અમારે તો ખૂબ ગરજ છે, પણ માં કાંઈક ખબર પડે કે બે હજાર બે.
હું પાલોદરના ટૂટરની જોગણી છું. શું બોલે
પણ શીર જ બેહારે, તું કેમ કરું બોલ.
મારી તું કઈ જેમ કરી જેમ કે.
તું? શું કરે પણ તું કરી જ છું કે તારા કન 5 25 એટલે તને એમ કે મારા કન પાવર છે. તારા
વાહ
5 25
5 25 4
વાહ,
તો નથી મારે.
ખોડી જાય, ખબર ના પડે.
આ વાત મને ગમી. હવે વાહ મારી જોગણી વાહ.
પાલોદરના ટોડરની જોગણી છું લ્યા.
ખરું કરજે મારી.
ને સુખ તો ચિયું કહેવાય ખબર? રૂપિયા સુખ ના કહેવાય, ઘરી માતા હોય સુખ ગણાય.
હા.
તો જગતમાં છે મને મારી જોગણી બોલી થાય.
બહાર ખબર પડે કઈ જગ્યાએ બેહારે, કેટલી જગ્યાએ
બાવળિયા, સુખ ચિયું કહેવાય?
માં
ઘરની માં મળી હોય ને એને સુખ કહેવાય, કે મારા જેવી માતા મળી હોય ને એને સુખ કહેવાય.
પણ એમ નહીં માં,
રૂપિયા તો કદી ઘીરાન જોતા હોય ને તો
રૂપિયાના શું
ઘણા
ગાડા ભરાવું લ્યા. હું આવી જોગણી છું એક વેણે કે 21 તો 21 કે 20 તો 20. આ જોગણી અને કર્યા કામ અને ધણી કામ કરીને નીકળું પાછી.
પણ માં અહીંયા ખૂબ જગ્યા છે, ક્યાં બેહારું? અહીંયા ખૂબ જગ્યા છે, નહીં લે ગોલ્ડન, ક્યાં બેહારું હું? પણ એટલે ખૂબ જગ્યા છે જ બેહારું.
તો તમારે લઈ જવા પડે, એનો ઓર્ડર માગવો પડે.
એટલે ઓર્ડર નહીં લઈ ગયા, નહીં ગયા આપણે બે ફેરા નહીં બોલાયા.
જેવા બેહણા ચી જગાએ હાલમાં ઘરની કુળદેવીને પૂછવું પડે. ઓર્ડર કરે એને બેહણો લાય, એમને લાય લી.
શું હતું કાકા? શું જોગ આપ?
લઈ ગયો તો બે ત્રણ
આપણે લઈ ગયા હતા પણ એને પૂછવું પડે.
હે
પૂછ્યું પણ નથી આવ્યો મેં.
જી માતા પૂછો.
મારી કુળની બ્રહ્મણી અંજડાથી આયા છે પહેલા
ગોરધન વેણ બનાવવું
હશે.
લાવજી બતાવો. બાવળિયા, હું પાલોદર ના ટોટરની જોગણી છું.
એ પાલોદર ના ટોડાની જોગણી હશે તો,
અહીંયાથી આવું ને ખાલી ગોગાને ચાપે જ આવું, ઘડીક પૂરતી જ આવું અને ઘડીકમાં ચેટલો એનું કામ કરતી દઉં.
એ પાલોદર ના ટોડાની હશે તો એ જોગણી લઈને ઉતરશે.
નોનું તું તો દુઃખની મારી આવી છો કે હા, કે ચાકલા ભરમણીને મેલી હતી પેલી હારું વેણ કાપ્યા છે. ઘરની માં હાવળ થાય ને તો દુઃખ માટે નક ના માટે. એ ફલાણે ઉભો છે, ફલાણે ફોફો જબર હેડરો, પણ હું તો પથરી હાથ થઈને જબર હેડું રહ્યો. તમારા હાથે મારે વેલાશ નથી.
હા, વાત સાચી છે.
કે કોઈક પથરી વાળું રોતું પાવડે હા તો મેલે ને એની આંતરડેથી આશી બોલી જાય છે કે મારું છોકરું પડશે ને હું જોગણી કામ જ કરીશ.
ખમા ખમા.
ભોગવા પડે 5 રવિવાર. શું ભાષા આવે, શું ભરમણી કે એના માથે હટાય. આજથી આવતે રવિવારે સારું ભાડો તો આવજો,
બરોબર.
પછી વેણ સુધારી આલીશ. માતા તમારી કે છે એવું કરી આલીશ. આજથી આવતા રવિવાર સુધી આ મટે ને તો આવજો કે ના મટ્યું મેં ભાલ્યું છે તો મટાડીશ એકદમનું તો. પછી તમે ના કરો ને ઉઠલો મારે કઈ કહેતી નહીં ને મટાડ્યા વગર ના મેલું પાવડિયા.
માં માં મને જોગણી પર ભરોસો છે.
માં હાથ તો દીવા તો આના ખોદવા મને કઈ નહીં ભૂલું કરીને પછી દીવાના કન ભૂપાના પગ ખોદો છો, પગ ખોદો તો કોક દેવના ખોદો.
હવે ઘડીક રહો.
વાત તો વાવડે.
ગોગાના કકરો મટી જશે.
વાવડે.